ગતરોજ ભિલોડા તાલુકામાં જે વાવાઝોડું આવેલ હતું તેમાં ખાસ કરીને મારા કિશનગઢ ગામમાં બોડાત શાંતિલાલ કાવજીભાઈ કે જેમના તબેલા ઉપર ઝાડ 3-4 ઝાડ પડી જવાના કારણે સ્થળ ઉપર જ એક ભેંસનું મરણ થયું અને બે ભેંસો ખૂબ જ સિરિયસ છે. તેમજ બાજુમાં તેમના ઘર ઉપર ઝાડ પડવાના કારણે તમામ પતરા તૂટી ગયેલ છે. તેમજ કિશનગઢ ગામમાં જે ખેડૂતોને બાજરીનું વાવેતર હતું તે સંપૂર્ણપણે 80% નુકસાન થયેલ છે. તો સરકારશ્રીને એટલી જ ભલામણ છે કે સત્વરે તેમનું સર્વે કરીને જે લાગતી વખતી સહાય હોય તે પૂરી પાડવા વિનંતી છે.
બોડાત ફળિયામાં રહું છું અને મારા તબેલામાં ઘાસ હતું હુસેલ, એ 50% એટલે એક ટ્રેક્ટર જેટલું ઉડી ગયું છે. ઉપરના પતરા બધા ઉડીને વેરવિખેર થઈ ગયા છે અને એક ઝાડ પડવાથી બહારનો ભાગમાં ભેંસ પાડી હતી, એ અંદર દટાઈને મરી ગઈ છે અને બે ઘાયલ છે હાલ.
કેટલું નુકસાન ગયું છે?
નુકસાન લગભગ આ હાથે 25-30 હજારનું અત્યારે, એમ તો વધારે 50,000 ઉપર હશે અંદર.